અબડાસામાં સામાન્ય સભાનું આયોજન કરાયું. તાલુકા પંચાયતની સામાન્ય સભામાં બજેટ રજૂ કરાયું. સભામાં આવક ખર્ચના હિસાબોની ચર્ચા. કુલ અઢાર સભ્યોમાંથી ચૌદ સભ્યો હાજર રહ્યા. પંચાયતના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર પર ચર્ચા. પ્રમુખ રજૂ કરેલા પ્રશ્નો અંગે ચર્ચા, તો આગામી વર્ષ માટે ત્રીસ કરોડથી વધુ બજેટની બહાલી.
તાલુકા પંચાયત અબડાસાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તેમજ પચીસ છવ્વીસના અંદાજપત્ર માટે બજેટ માટેની મિટિંગ તાલુકા પંચાયત અબડાસા ખાતે બોલાવવામાં આવી હતી. તેમાં ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજારની પૂરાંતવાળું બજેટ તાલુકા પંચાયત દ્વારા આજે પસાર કરવામાં આવ્યું છે, જેને હવે અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મોકલી આપવામાં આવશે. આજે સદસ્ય તરફથી અલગ અલગ રજૂઆત મળી હતી. પ્રમુખ સ્થાનેથી આજે પ્રિન્ટિંગ અને જે ઝેરોક્સની કામગીરીનું જે ટેન્ડર છે, બરાબર, એને નવી આપણે પ્રક્રિયા કરીએ, ટેન્ડરિંગ પ્રક્રિયા કરીએ ત્યાં સુધી જે અગાઉની એજન્સી છે એને મુદત વધારવા માટેની એક બહાલી આપણે આજે આપવામાં આવી છે. સદસ્ય તરફથી બીજી બે ચાર રજૂઆત હતી, બરાબર, એને ધ્યાને લઈ અને એને ઘટતું કરવા માટે આપણે બાંયધરી આપી છે.
આજે જ્યારે અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આયોજનમાં આપણે બજેટની બહાલી આપવામાં આવી અને એ સાડા એક્યાસી લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના વિવિધ ગામોની અંદર જે ક્રાઇટેરિયાની અંદર આવતા ગામોની અંદર વિકાસના કામો લેવાની અંદર આવ્યા, એને પણ બહાલી આપવામાં આવી. અને જે પણ અબડાસા તાલુકાની અંદર વિકાસ અત્યારે જે તાલુકા પંચાયત દ્વારા જે પણ ગ્રાન્ટો ધારાસભ્યશ્રીની, સાંસદ સભ્યશ્રીની અને ડીએનએફની ઘણી બધી ગ્રાન્ટો અને આપણે રોડ રસ્તા તમે જ્યાં પણ જાઓ ત્યાં ચાલુ જ હોય છે. એ બધા જ કામોની આજે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોએ પણ જ્યાં પણ જતા હોય ત્યાં કામની દેખરેખ, ત્યાં બે મિનિટ જોવે અને આપણે સરકાર જે કામ કરી રહી છે એનું પણ ગામ લોકોને કે કે આ સરકારની આ યોજનામાંથી આ કામ થઈ રહ્યું છે એવી પણ ચર્ચા કરવામાં આવી. જ્યારે અબડાસાના છેવાડાની વિસ્તારની અંદર જ્યારે કામ થઈ રહ્યા છે, બધા જ કોઈ પણ એવું વિસ્તાર નથી ત્યાં જ્યાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા કામ ન થાય.